વિગ્નેશ મેવાણીએ શિક્ષક દિને ભાવી શિક્ષકો માટે સરકારને શું માંગ કરી સાંભળો તો આજે સમગ્ર ગુજરાતની જનતાને શિક્ષક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પણ બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે ગુજરાત અને ભારતની સરકારે છેલ્લા દસ વર્ષમાં લગભગ નેવ્યાસી હજાર જેટલી સરકારી સ્કૂલો બંધ કરી આ પ્રચંડ બેરોજગારી અને મોંઘવારીના સમયમાં દેશનો અને ગુજરાતનો સામાન્ય વાલી એક ખાનગી શૈક્ષણિક સંસ્થાને સ્કૂલોમાં નહીં સરકારી સ્કૂલોમાં એવું શિક્ષણ પ્રાપ્ત કરાવી શકે પોતાના દીકરા દીકરીઓને ગુજરાતની જનતાની અપેક્ષા હતી એની સામે સરકારી સ્કૂલો મોટી સંખ્યામાં બંધ કરી રહ્યા છે બીજી તરફ આખું ગુજરાત જાણે છે કે પચાસ હજાર થી લઈને એક લાખ જેટલા શિક્ષકોની ઘટ છે શાળાઓ નથી વર્ગખંડો નથી ગુજરાત ની વર્તમાન અને ભવિષ્યની પેઢી બરબાદ થઈ રહી છે અને બીજી તરફ સાહીઠ હજાર જેટલા શિક્ષક મિત્રોએ ટેપટે પરીક્ષા પાસ કરી છે તો આમાં તમારે ક્યાં કન્ફ્યુઝ થવાની જરૂર છે આ સાહીઠ હજાર શિક્ષકોને તાબડતોબ ચોવીસ કલાકમાં નોકરીના ઓર્ડર આપી ગુજરાતનું ભવિષ્ય ઉજળું થાય એટલું કરો